વોર્ડ નંબર દસમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી પસંદગી થઈ છે અને પ્રજા વચ્ચે ભારતીય જનતા પાર્ટી મતની વિનંતી કરવા જાય ત્યારે પાછલા વર્ષોમાં કરેલા કાર્યોનો હિસાબ દઈને પ્રજાને મતની વિનંતી કરે. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી જુનાગઢ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. આ સમયગાળા દરમિયાન જુનાગઢ મહાનગરમાં જે વિકાસ કાર્યો મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા, જે વિકાસ કાર્યો ગુજરાત રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યા, જે યોજનાઓનો લાભ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચાલતી ભારત સરકાર દ્વારા આ વિસ્તારના નાગરિકોને જે આપવામાં આવ્યા, આ તમામ મુદ્દાઓનો, તમામ વાતનો, વિકાસ કાર્યોનો હિસાબ લઈને અમે પ્રજા વચ્ચે મત માગવા માટે જઈએ છીએ. મને વિશ્વાસ છે કે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીનું જુનાગઢ મહાનગરપાલિકાનું ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, બે હજાર ચૌદથી દેશનું પ્રતિનિધિત્વ જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે એમના નેતૃત્વમાં ચાલતી સરકાર હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ચાલતી આપણી ગુજરાતની સરકાર હોય, આ તમામે આ વિસ્તારના નાગરિકોનું, જુનાગઢના નાગરિકોનું, જુનાગઢ વિસ્તારનું વિકાસ થાય, જુનાગઢના નાગરિકોનું ભલું થાય એ માટે સતત પ્રયત્ન કર્યા છે અને હજુ પણ સતત પ્રયત્નશીલ રહીને આ વિસ્તારના નાગરિકોની સુખાકારી વધે એ માટે તમામ લોકો આ માટે ચિંતિત છે. આ વાત લઈને અમે પ્રજા વચ્ચે મત માગવા માટે જઈએ છીએ.
જે રીતે આયાતી ઉમેદવાર છે, બહારથી આવેલા છે, આવી વાતો.
કોંગ્રેસ હાર ભારી ગઈ છે. મહાનગરપાલિકાનું મતદાન થતા પહેલા જ ભારતીય જનતા પાર્ટીના ખાતામાં આઠ બેઠક આવી. કોંગ્રેસ પાસે કોઈ પણ પ્રકારનો મુદ્દો નથી. માત્ર કોંગ્રેસની એક સ્ટાઇલ રહી છે કે જ્ઞાતિ જાતિના વારાઓ, ન હોય એવા મુદ્દાઓ અને વાહિયાત મુદ્દાઓ લઈને એ કોંગ્રેસ ચૂંટણીના મેદાનમાં ઉતરે છે. જો કોંગ્રેસમાં તાકાત હોય તો કોંગ્રેસ વાત કરે કે બે હજાર નવ થી બે હજાર ચૌદ દરમિયાન ભારતીય જનતા પાર્ટીની જગ્યાએ કોંગ્રેસનું શાસન જુનાગઢ મહાનગરપાલિકામાં હતું. આ પાંચ વર્ષમાં કોંગ્રેસે આ વિસ્તારની સુખાકારી માટે શું કર્યું? આ કોંગ્રેસ જવાબ આપે પ્રજાને કે બે હજાર નવ થી ચૌદ દરમિયાન કોંગ્રેસ શાસનમાં હતું મહાનગરપાલિકામાં, તો આ પ્રકારના કાર્યો કર્યા. પણ કોંગ્રેસે આ પાંચ વર્ષ દરમિયાન એક પણ પ્રકારનું કાર્ય જુનાગઢના હિત માટે કર્યું નહોતું અને એટલા માટે બે હજાર ચૌદ થી હોય ચૂંટણી હોય કે બે હજાર ઓગણીસની ચૂંટણી હોય, પ્રજાએ કોંગ્રેસને સતત અને સતત જાકારો આપ્યો છે. કોંગ્રેસ વાહિયાત મુદ્દાઓને લઈને ચૂંટણીના મેદાનમાં ઉતરે છે. કોંગ્રેસના ઉમેદવારો એ હાળ ભરી ગયા છે. એટલા માટે આ પ્રકારના ક્ષુલ્લક આક્ષેપો કરીને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેનો કોંગ્રેસ અને એમના લોકો દ્વારા પ્રયત્ન થાય છે. વણઝારી ચોકનું ગરબી મંડળ હોય એની ગરબી થતી હોય તો એ એ સમિતિમાં પણ હું કાર્યરત છું. વડલેશ્વર મહાદેવના ઉત્સવ હોય તો એ સમિતિમાં પણ હું કાર્યરત છું. પાર્ટીના સંગઠનના કામથી સમગ્ર વિસ્તારમાં જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે મારી જવાબદારી છે. તેની પહેલા ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી હતી, તેની પહેલા યુવા મોરચાના મહામંત્રી તરીકેની જવાબદારી હતી. તો સમગ્ર જુનાગઢ વિસ્તારમાં મેં કાર્યો કર્યા છે, ન માત્ર કોઈ પણ એક વોર્ડમાં, પરંતુ કોંગ્રેસ માત્ર હાર ભરી ગઈ છે અને આ પ્રકારના વાહિયાત આક્ષેપોથી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેનો એક નિષ્ફળ પ્રયાસ કોંગ્રેસ અને એમના લોકો કરી રહ્યા છે.
જે રીતે વાત કરવામાં આવે છે કે વડાપ્રધાનને જોઈને મત માંગવામાં આવે છે, પણ ખરેખર નગરસેવક તો સ્થાનિક છે, તો તમારા તરફથી શું ભૂમિકા છે? તમે આગળ નગરસેવક બન્યા પછી શું કામ?
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અમારા નેતા છે. અમે કોંગ્રેસને ના જ નથી પાડતા. તેઓ રાહુલ ગાંધીના નામે ભલે મત માગે, જો પ્રજા મત આપે તો, પરંતુ રાહુલ ગાંધીના નામે રેકોર્ડ બ્રેક ચૂંટણીઓ હારવાનો એક રેકોર્ડ એ કોંગ્રેસે બનાવ્યો છે. તે પછી દિલ્હીની ચૂંટણી હોય, મહારાષ્ટ્રની ચૂંટણી હોય, હરિયાણાની ચૂંટણી હોય, રાજસ્થાનની ચૂંટણી હોય, મધ્યપ્રદેશની ચૂંટણી હોય, છત્તીસગઢની ચૂંટણી હોય, આવા અનેક રાજ્યોમાં ચૂંટણીઓ હારવાનો રેકોર્ડ એ કોંગ્રેસના રાહુલ ગાંધીના સમયમાં બન્યો છે. જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એ અમારા ભારતીય જનતા પાર્ટીના નેતા છે, અમે શું કામ એના નામે મત ના માંગીએ? બે હજાર ચૌદ થી લઈને બે હજાર પચીસમાં પણ નરેન્દ્રભાઈ દેશનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, અનેક વિકાસના કાર્યો કર્યા છે. જુનાગઢને પણ અનેક વિકાસ કાર્યોની ભેટ આપી છે. જુનાગઢના નાગરિકોને પણ અનેક યોજનાઓ થકી એમનું જીવનની સુખાકારી વધે માટે પ્રયાસ કર્યા છે. તો અમે પ્રજાને નરેન્દ્રભાઈ મોદીની વાત કરીએ તો કોંગ્રેસ ડરી ગઈ છે આ મુદ્દે. ખાસ કરીને જ્યારે ઉમેદવારની વાત કરીએ તો અમારો ભારતીય જનતા પાર્ટીના ગયા વખતેના ચોપને ચોપન કોર્પોરેટરોએ પોતાના વિસ્તારમાં રહીને સક્રિયતાથી પ્રજાની વચ્ચે રહીને કામગીરી કરી છે. અને જ્યારે અમારી વ્યક્તિગત આ વોર્ડની તમે વાત કરતા હો તો આ વોર્ડમાં સોળમી તારીખે મતદાન છે, ત્યારે પ્રજા અમને આશીર્વાદ આપવાની છે. ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવારમાંથી અમે સોળમી તારીખે આ વિસ્તારના પ્રતિનિધિ હશું તે અમને વિશ્વાસ છે, કારણ કે પ્રજામાંથી જે પ્રકારના આશીર્વાદ અને આવકાર મળી રહ્યા છે ત્યારે સતત ને સતત પ્રજા વચ્ચે રહીને અમે પ્રજાની સુખાકારીમાં, પ્રજાના અમુક પ્રશ્નો ઉકેલવામાં અમે ગંભીરતા લઈને ઝડપથી એના પ્રશ્નોનું નિવારણ થાય એ માટેના સતત અમે પ્રયત્ન કરીશું.
ખાસ તો વાત કરવામાં આવે કે સામાન્ય નાગરિકને જોઈએ પાણી નથી આવતું તો વડાપ્રધાનને ફોન નહીં કરે કે એને કમ્પ્લેન નહીં કરે, માનો કે ઘરે સફાઈ નથી થઈ તો કઈ મુખ્યમંત્રીને લેટર નહીં લખે, તો તમારા તરફથી શું ભૂમિકા?
પ્રજાના નાના પ્રશ્નો માટે રોડનો પ્રશ્ન હોય, પાણીનો પ્રશ્ન હોય, ગટરનો પ્રશ્ન હોય, આ માટે પ્રજા અમારો ગમે ત્યારે સંપર્ક કરી શકે છે. પરંતુ ખાસ કરીને આ વોર્ડની વાત કરું તો અઢારમી તારીખે પરિણામ આવ્યા બાદ તુરંત જ આ વિસ્તારમાં એક પ્રજાની સુખાકારી માટે, પ્રજાની સેવા માટે એક કાર્યાલય ખોલવામાં આવશે કે જ્યાંથી આ કાર્યાલયના માધ્યમથી પ્રજાના કોઈ પણ પ્રશ્નોનો ત્વરિત નિરાકરણ આવે એ માટેના પ્રયત્ન થશે. ખાસ કરીને જો આ વોર્ડની જ વાત કરતો હોય તો આ વોર્ડ માટે એક મોબાઈલ એપ્લિકેશન પણ વિકસાવવામાં આવશે કે ચારે ચાર કોર્પોરેટરો પ્રજા જે ચૂંટીને મોકલે છે એ ચારે ચાર કોર્પોરેટરો પ્રજાના ખિસ્સામાં હશે. આ મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી તમારો રોડનો પ્રશ્ન હોય, તમારા પાણીનો પ્રશ્ન હોય, તમારો ગટરનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોનું નિરાકરણ એકમાત્ર મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી આવશે. પ્રજા ક્યાંય પણ અરજદાર નહીં થઈ શકે, પરંતુ પ્રજા એ મોબાઈલ એપ્લિકેશનમાં એની રજૂઆત નાખશે, એના પ્રશ્નો નાખશે, એટલે કોર્પોરેટર તરીકે સામેથી અમે એમનો સંપર્ક કરીશું ને એમના પ્રશ્નોનું નિરાકરણ આવશું. આ વોર્ડ નંબર દસની પ્રજાની સુખાકારી માટે અમે કરવાના છીએ, કારણ કે અમે યુવાનો છીએ. યુવાન તરીકે આ વિસ્તારની પ્રજાનું હિત થાય તે સૌ અમે ઈચ્છીએ છીએ અને એ માટે અમે સૌ તત્પર છીએ.
કદાચ તમે ચૂંટાઈને આવ્યા અને પ્રથમ નાગરિકનો દરજ્જો મળશે તો તમે કઈ રીતે?
એ એ પાર્ટીની વાત છે, એટલે એ પ્રકારની વાત અત્યારે કરવી એ મને યોગ્ય નથી લાગતી, કારણ કે અત્યારે મારું જવાબદારી આ વિસ્તારના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માટેનું છે અને મને આ પ્રજા ઉપર વિશ્વાસ છે કે મને કોર્પોરેટર તરીકે ચૂંટણીના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટે મોકલશે.